એ સ્વાભાવિક છે સામાજિક પ્રસંગમાં કોઈ પાર્ટી પક્ષ હોતો નથી અને જ્યારે અમારા છ ગામ અને બાકીનો જેને સોતાળો કે એમનું જે એ બધો સામૂહિક બધું નો આમત્રણ એ અમારા સમાજમાં પરંપરા છે કે ઉજમણો કરવામાં આવે છ ટાઈમ ત્રણ ટાઈમ બે ટાઈમ અને મોગિલાલ ભઈએ ચા ટાઈ મુજમુ કરી અને આખા સમાજે સોતાળાને પણ કર્યો અને સહકારી એમના રાજકીય સંબંધોના કારણે પાર્ટીના સભ્યોના કારણે જયરજીનો બેઠેલા મતદુના કારણે બધાને પોતાના ઘરે અવસર હોય ત્યારે આમંત્રણ આપતા હોય છે એ પરંપરા મુજબ આમંત્રણ આપ્યું છે યજ્ઞન પૂરો આવશે તમારો સહકાર ખૂબ મળ્યો છે મીડિયાવાળાનો કો જેટલો આભાર માનો એટલો ઓછો છે પ્રજા સાહેબ પ્રજાનો તો કોઈ વાંધો છોડો પ્રજા તો અડી ખમરી છે સો ટકા વિશ્વાસ પર બેઠા પછી જે રિપોર્ટ આવે છે વ્યક્તિ રિપોર્ટ આવે છે એમાં કોઈ સમાજ કમિટેડ સમાજના વોટ હતા એ પણ મને મળ્યા છે કોઈ એમ કે ભાજપ કે અમારા કમિટેડ છે કોઈ કોંગ્રેસ કે અમારા કમિટેડ છે નહીં કમિટેડ વોટ પણ મારી સાથે આવ્યા એ તો હવે જાહેર જીવનો બેઠા છીએ નજવાણીઓ જાનકી ના થાય કાલે શું થવાનું છે બાકી જેને હવે સ્વાભાવિક છે ખેડૂતો દીકરો જ કરે જાહેર જીવ બેઠેલો માણસ જાહેર જીવ ન જ રહે ઉમેદવાર પ્રજા નો હતો પણ આયોની ઓખામાં બધું જુદું દેખાતું હતું બે જણા માવજીભાઈ જે છે એમ જ ઉભા છે હું પ્રજાનો ઉમેદવાર છું અને પ્રજા જ મદદ કરી છે આટલું બધું જોયા પછી ખ્યાલ ના આવે કે આક્ષેપ કરે ઓલા ને ફાયદો બે લડી છું હા અને છું એ વાત સો ટકા છે હું કોંગ્રેસ માંથી ચૂંટણી લડ્યો છું ભાજપ માંથી ચૂંટણી લડ્યો છું જનતા મોરચા માંથી લડ્યો છું જનતા દળ માંથી લડ્યો છું એવો કોઈ નેતા ગુજરાત માં નહીં હોય કે જો ચાર પાર્ટીઓ દેશમાં રાજ કર્યું હોય ચાર પાર્ટીઓ એને ટિકિટ આપી હોય અને છતાં વ્યક્તિ સ્વીકારે આ અમારી સમાજનો નો જે ઉજવણો કહેવાય જીવન પર્વ કહેવાય મારી માતૃશ્રી જે બેઠા છે એ ચાર ધામ ની યાત્રા કરી અને એમનો બેઠા બેઠા આપણે આખી સમાજ ને કરીને અમદાવાદ સુધી બધાને બોલાવીએ અને શનિ મિલન જેવો કાર્યક્રમ હોય એ અમારે ઉજવણો કહે છે ને એ ઉજવણો કાર્યક્રમ હતો અને એ પ્રસંગે આજે સામાજિક લોકોને બીજા મારા મિત્રવર્તુને અહીંયા આ વિસ્તારના તમામ જાતિના લોકોને અને તમામ પક્ષા પક્ષી ઉપર બધા આગેવાનોને આ કાર્યક્રમમાં બોલાવ્યા આ સામાજિક કાર્યક્રમ તો અને સમાજના કાર્યક્રમમાં જયારે આવવાનું હોય ત્યારે જાતિના પગર દરવાજાની બહાર ઉતારીને બધા આવતા હોય છે અને એ રીતે આપણા દેવો ભાવ આતિથ્ય સાથે મેં એમને બોલાવ્યા હતા અને એ લોકો પણ આતિથ્ય દેવો ભાવની અનુભવી અને આજે મારા હાજરી આપી થઈ એમને કરું છું વાવ જે પેટા આપ સૌએ જોયું છે કે આ વખતે જનતાએ સર્વ સમાજે સાથે મળીને ફરી પાછો વાવ માં તિરંગો ઝંડો લહેરાય એટલા માટે મતદાન કર્યું છે કોને કોને મદદ કરીને કોણે કોને કોને ઉભા રાખ્યા હતા કે બધા જ પ્રશ્નો વચ્ચે ચૂંટણી યોજાય અને વાવ વિધાનસભાની જનતાએ પોતાના માટે મજબૂતાઈથી અવાજ બુલન કરે એવા કોંગ્રેસના ઉમેદવારને આશીર્વાદ આપ્યા હોય એવું સ્પષ્ટ આજે લાગે આજે માંગીલાલભાઈ એક સામાજિક કાર્યક્રમમાં એક ઉમદા કાર્યક્રમ કે કોઈ રાજકીય ભેદભાવ નહીં કોઈ સમાજ નો ભેદભાવ નહીં બધા જ લોકો એક મંચ પર આવે અને એમના પરિવારની જે ભાવના હતી ખોટા ખર્ચમાં ખર્ચ કરવાને બદલે શિક્ષણ પાછળ રકમ વપરાવી જોઈએ બધા જ સમાજના લોકો એક મંડપ પર એક માળવામાં બેસે એક પંકજ બેસીને જમે અને કન્યા કેરવણીને પ્રોત્સાહન મળ્યો કાર્યક્રમ હતો એટલો હું અભિનંદન આપીશ વાંગીલાલભાઈને એમના પરિવારને કે બધા જ રાજકીય આગેવાનોને પણ આમંત્ર્યા સામાજિક આગેવાનોને પણ આમંત્ર્યા ધર્મના આગેવાનો પણ આવ્યા અને સર્વ સમાજના ના લોકો એક માળવે બેસીને શિક્ષણ ની ચિંતા હોસ્પિટલ એક માત્ર બહાર આવેલો કિસ્સો છે પણ ગુજરાત માં આવી હોસ્પિટલો છે જે સેવાના નામે વેપાર કરી રહી છે અને આ મેડિકલ માફિયાઓ સરકારી યોજનાઓનો દુરુપયોગ કરી અને કરોડો રૂપિયા ખંખેરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક સત્તામાં બેઠેલા લોકો ભાગીદાર છે ક્યાંક ભાજપનો ખેસ પહેરેલો હોય કા તો એમના છુપા આશીર્વાદ હોય એમના મળતિયા હોય એના કારણે આ મેડિકલ માથિયાઓ બેફામ બન્યા છે સરકારે આટલા દિવસ થયા પણ એના સંચાલકો કેમ હજુ પકડાતા નથી કેમ હજુ એની પાછળ કોઈ કડક કાર્યવાહી થતી નથી કેમ આરોગ્ય મંત્રી કે મુખ્યમંત્રી એના માટે આગળ આવતા નથી એનો સ્પષ્ટ મતલબ છે કે એના છેડા કમલમ સુધી પહોંચે છે આ વગદા લોકો આ વેપાર કરવા વાળા લોકો આરોગ્ય નામે લૂંટ તો ચલાવે છે પણ જે ગરીબો માટેની યોજનાઓ છે એમાં કૌભાંડો કરીને પોતાના ઘર ભરે છે અને એની સામે કાર્યવાહી નથી થતી એટલે ક્યાંક ને ક્યાંક સરકાર સામે પણ લોકો શંકાથી જોઈ રહ્યા બનાસકાંઠા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન યુવાન સાચીભાઈ માંગીલાલ પટેલ દ્વારા જે આખું પરિવારે સામાજિક મેળાવડો કર્યો અને સાથે સાથે સમગ્ર સમાજે સર્વ સમાજને ભેગા મળી અને શિક્ષણની જ્યોત વધારે પ્રસરે કન્યા કેળવણીને ઉત્તેજન મળે એટલા માટે ખૂબ ઉમદા પ્રયાસો કર્યા છે ખૂબ મોટું દાન કર્યું છે અને જે રીતે સંતો મહંતો રાજકીય સામાજિક આગેવાનોને તમામ સમાજના લોકો સાથે મળી અને માંગીલાલજીના પ્રસંગમાં ઉપસ્થિત રહી શિક્ષણ માટેની ચિંતા કરી કન્યા કેળવણીની ચિંતા કરી હું માનું છું કે અન્ય સમાજોને પ્રેરણારૂપ આ કાર્યક્રમ છે ને એક યુવાન ઉંમરે ત્યારે શિક્ષણ માટે એક કરોડ કરતા વધારે મારમાર રકમનું દાન કરી અને બધા જ સમાજને પ્રેરણા આપી છે કે હવેનો જમાનો શિક્ષણનો છે જ્ઞાનનો કેળવણીનો છે અને વ્યસન છોડો ને શિક્ષણ તરફ આગળ વધવાનો સૌએ સંકલ્પ છે